રોહિણામાં પતિની ફાંસો ખાધેલી જ્યારે પત્નીની બેડ પર લાશ મળી આવી. પંચર બનાવવા આવેલા ગ્રાહકે લાશ જોતા પોલીસને જાણ કરી હતી. પારડીના રોહિણા ગામે બુધવારના રાત્રે સાયકલ પંચર બનાવતા યુવકની લાશ ઘરમાં જ લટકેલી હાલતમાં મળી આવી હતી, જ્યારે તેની પત્ની પણ ઘરમાં જ બેડ પર સૂતેલી હાલતમાં દેખાતા તપાસમાં તે પણ મૃત હાલતમાં હતી. પારડી પોલીસને બનાવની જાણ થતાં જ બંનેની લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરાઈ છે. પારડીના રોહિણા ગામે દીપમાળ ફળિયામાં રહેતા અને રોહિણા આશ્રમ ફળિયા ખાતે સાયકલ રિપેરિંગનું કામ કરતા નરેશભાઈ મણિયાભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ 46ની દુકાને બુધવારે રાતે એક ગ્રાહક સાયકલ પંચર બનાવવા માટે પહોંચતા નરેશભાઈ દેખાયા ન હતા, જેથી તેમને ફોન કરતા તે પણ બંધ બતાવતા હોવાથી ગ્રાહક ઘરમાં શોધવા જતા નરેશભાઈ છતના લાકડા સાથે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ જોઈ ગ્રાહકે બૂમાબૂમ કરી હતી. આટલું જ નહીં, તે બાદ ગ્રાહકને નરેશભાઈની પત્ની સુમિત્રાબેન, ઉંમર વર્ષ 42, બેડ પર સૂતેલી હાલતમાં દેખાઈ હતી. તપાસ કરતા તે પણ મૃત હાલતમાં મળી આવી હતી. બનાવની જાણ પારડી પોલીસને કરતા પારડી પોલીસ મથકથી પીઆઈ GR Gadhvi સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંનેની લાશનો કબજો મેળવી રોહિણા પીએચસી ખાતે પીએમ માટે મૂકી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે પતિ પત્નીના મોતને લઈ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પતિએ ફાંસો ખાધો તો પત્નીનું કઈ રીતે મોત નીપજ્યું જેવા સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. હાલ પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ પત્નીના શરીરે કોઈ પણ ઈજાનો નિશાનો જોવા મળ્યા નથી, જેથી પત્નીના મોતનું સાચું કારણ તો પીએમ રિપોર્ટ આવશે એ સાથે ઘરમાં શું ઘટના બની તે પોલીસ તપાસમાં સ્પષ્ટ થશે.
મારું નામ રવિન્દ્રભાઈ બાભાઈ પટેલ, હું રોહિણા ગામનો સરપંચ છું. આ બનાવની ઘટનામાં કલ્પેશભાઈનો મારા પર ફોન આવેલો હતો અને સ્થળ પર જતાં કલ્પેશભાઈ જોયું તો નરેશભાઈએ એમણે ફાંસો નાખેલો હતો અને એમના પત્ની એમના પથારી પર હતા, એ બી એમનું પણ મરણ થયેલું હતું. એ બનાવ 27 તારીખના રાત્રેનો હોય એવું લાગે છે. સદરકામમાં પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને પોલીસ તપાસમાં જે આવે એ રહસ્ય ખુલશે. વ્યવસાયમાં એ સાયકલ રિપેરનો ધંધો કરતા હતા છેલ્લા 12 વર્ષથી. કારણ તો હજુ રહસ્ય અકબંધ છે, કોઈને ખબર નથી, પણ પોલીસ એમની તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં કોઈ રહસ્ય ખુલે એમ લાગે છે. એમની પરિવારમાં એક દીકરી છે. એ સમયે દીકરી નડિયાદ હતી, ભણવા ગયેલી હતી.
હું તો નોકરી પર ગયેલો હતો સાહેબ. નોકરી પરથી આવ્યો અને કોઈ પંચરવાળાનો ફોન આવેલો હતો, એટલે પંચરવાળાની દુકાન પર તો ભાઈ મળ્યો નહીં, એટલે હું ઘરે આવ્યો અને જોયો તો ઘરે ભાઈ ફાંસો નાખેલો હતો અને ભાભી પલંગ પર હતી. પોલીસને જાણ કરી હતી. એની દીકરી ભણવા ગયેલી હતી નડિયાદ. એ લોકો બંને જણાએ શું એ લોકોનું અંદર અંદર હતું એ ખબર નહીં અમને.
શું થયું?
નહીં ખબર પડી સાહેબ.